નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વર્ગ 3 સંવર્ગની 552 જગ્યા માટે અગાઉ પરીક્ષા લેવામાં આવી હતી, જેમાંથી ઉમેદવારોની પસંદગી થયા બાદ વેઇટિંગ લિસ્ટ મુજબ બાકી રહેલા ઘણા ઉમેદવારોને હજી સુધી નિમણૂક પત્ર અપાયા નથી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વર્ગ 3 સંવર્ગની 552 જગ્યા માટે અગાઉ પરીક્ષા લેવામાં આવી હતી, જેમાંથી ઉમેદવારોની પસંદગી થયા બાદ વેઇટિંગ લિસ્ટ મુજબ બાકી રહેલા ઘણા ઉમેદવારોને હજી સુધી નિમણૂક પત્ર અપાયા નથી. આવા બાકી રહેલા ઉમેદવારોએ આજે કોર્પોરેશન ખાતે આવીને માંગણી સાથે અનેક વખત દેખાવો તથા રજૂઆતો કરી હતી. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ષ 2023 ઓક્ટોબર માસમાં પરીક્ષા લીધી હતી અને એ પછી પાસ થયેલા ઉમેદવારોને નિમણૂકો આપવામાં આવી હતી, જેમાં છેલ્લે વેઇટિંગ લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું હતું અને 60થી વધુ જેટલી જગ્યા માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ નિમણૂક પત્ર આપી દેવા સરકારમાંથી સૂચના આપવામાં આવી હતી.
હું ભાવનગર જિલ્લાથી આવું છું. સતત છેલ્લા 10થી 12 ટાઈમથી વખતથી આવીએ છીએ અમે. પહેલાં શરૂઆતમાં આપણે સામાન્ય વહીવટ વિભાગ જે હોય એમને રજૂઆત કરી 4થી 5 વખત. એમણે શરૂઆતમાં એમ કે 10થી 15 દિવસમાં આવી જશે, તમારી પ્રોસેસ શરૂ છે. પછી અમે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને મળ્યા, એમણે પણ અમને 3થી 4 વખત આશ્વાસન આપ્યું, 15 દિવસનું કહે કે આવી જશે, આવી જશે રિઝલ્ટ. અને આજ છેલ્લી વખત અમે કલેક્ટર સાહેબને મળવા આવ્યા છીએ, કમિશનર સાહેબને. સતત કહેવામાં આવવા છતાં અમે 15થી 20 જણા દર વખતે આવીએ છીએ, તોય પણ કોઈ નિરાકરણ આવતું નથી. ફાઇલ ઓલરેડી કમ્પ્લીટ થઈને પડી છે, તોય તે અમને નિમણૂક પત્ર આપતા નથી. આની પહેલાંની જાણ કે ફાયર વિભાગનું સબ ઓફિસર, ફાયરમેન બધાની કમ્પ્લેટ, એન્જિનિયરિંગની સતત એની 15 દિવસમાં નિમણૂક પત્ર આપી દેવા છતાં અમારી સતત છેલ્લા 6 મહિનાથી નિમણૂક પત્ર આપતા નથી. અમે વિદ્યાર્થી હોય કે માતા પિતા હોય, શારીરિક અને વિદ્યાર્થી તો પોતે શારીરિક અને માનસિક બંને રીતે પીડાય છે છેલ્લા 6 મહિના. આમ તો વર્ષ દિવસ થવા આવ્યું અને એક અઠવાડિયું થાય એટલે ઘરેથી માતા પિતા હોય કે આશા તો હોય જ તે વેઇટિંગ લિસ્ટમાં હોય એટલે પરિવારમાં પણ રાહે માતા પિતા હોય છે, અમને ફોન કરે છે કે બેટા કેટલેક પૂગ્યું, તમારી પ્રોસેસ કેમ છે, એમ ટૂંકમાં કે આશા લઈને બેઠા છે કે મારો દીકરો એક વીએમસીમાં જોબ કરે એમ ટૂંકમાં. પણ આ કમિશનર સાહેબ દ્વારા કોઈ પણ નિરાકરણ કંઈ કરવામાં આવ્યું નથી, સતત રજૂઆત કરવા છતાં પણ. અનુરોધ એ જ છે કે વહેલી તકે અમને નિમણૂક પત્ર આપે. કોઈ પણ કાર્યવાહી નથી છતાં, કાર્યવાહી સંપૂર્ણ પૂર્ણ થઈ ગઈ છતાં અમને નિમણૂક પત્ર નથી આપતા. જાણે કે એમને પગાર અમને એમના ખિસ્સામાંથી ચૂકવવો પડતો હોય એવી રીતના તકલીફ પડે છે એમને. હમણાં જાણે કોઈ એમના છોકરા કે એમના કોઈ સગાવાલાનો વિદ્યાર્થી હોય તો તરત નિમણૂક પત્ર આપી દે.
હું આ વીએમસી જુનિયર ક્લાર્કમાં વેઇટિંગનો ઉમેદવાર છું અને મારી નિમણૂક પત્ર અટકાવેલી આવે છે. જ્યારે લાસ્ટ ટાઈમ આવ્યા હતા ત્યારે એવું 15 દિવસનું બાંહેધરી આપવામાં આવી હતી કે 15 દિવસમાં તમારી આવી જશે, તો આપણે નિશ્ચિંત થઈને ઘરે વયા ગયા હતા. અને આજે ફરી 20 દિવસ થઈ ગયા છે વાતને, પણ હજુ પણ નથી ત્યાંથી અમને કોલ આવ્યો નથી, અમને નિમણૂક પત્ર ઘરે પોસ્ટ દ્વારા આપવામાં આવ્યા. ફાઇનલ સ્ટેજ પર છે, તો હવે કઈ બાબતથી અટકી રહી છે પરીક્ષા, એ અમારી મેઇન પ્રશ્ન છે.
અગાઉ કોઈ આશ્વાસન આપેલું હતું કે 15 દિવસમાં આવી જશે?
હા, ડેપ્યુટી કમિશનર હતા.
ડેપ્યુટી કમિશનરને ક્યાં ક્યાંથી આવ્યો છો, કેટલા લોકો છો,
હા, હું અત્યારે ધોરાજીથી આવ્યો છું, રાજકોટ જિલ્લાના. અત્યારે 450-500 કિલોમીટર દૂરથી આવ્યો છું. આવેદન આવીને હવે હું 3થી ચોથી વખત આજે આવ્યો છું, છતાં પણ હજુ નિરાકરણ નથી આવ્યું. એના માટે થઈને કે આજે સર અમે કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા માટે વિનંતી કરવા માટે કે સર હવે અમને આપી દો, અમે બેરોજગાર ઉમેદવારો છીએ એટલા માટે.
કેટલા ઉમેદવારો છે?
અત્યારે અમે 25 ઉમેદવારો આવ્યા છીએ, અલગ અલગ સ્થળેથી આવ્યા છે. બધા બધા જ લોકો દૂર દૂરથી આવ્યા છે. અહીંથી કોઈ લોકલ નથી વડોદરાથી.
કોઈને નથી હજી સુધી મળ્યું?
નહીં, હજી કોઈને નહીં મળી.
હવે શું માંગણી તમારી?
બસ અમને હવે વહેલી ને વહેલી તકે નિમણૂક પત્ર આપવા અમારી એ જ માંગણી છે.
શું કારણ બતાવવામાં આવે છે, કેમ વિલંબ થાય છે?
બસ વહીવટી કારણ બતાવવામાં આવે છે. એ વહીવટી કારણ, પણ હવે વહીવટી કારણ શું હોય એ તો આપણને ખ્યાલ નથી.
કારણ જો તમારે માંગણી પર સ્વીકારવામાં નહીં આવે તો પછી
અમે આંદોલનના માર્ગે, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું.
એ પછી અનેક વખત રજૂઆત કરવા છતાં હજી સુધી નિમણૂક પત્ર આપવામાં આવ્યા નથી. અત્રે નોંધનીય બાબત એ છે કે ઉમેદવારો દ્વારા આ મામલે અગાઉ મુખ્યમંત્રીને પણ રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પણ આજ દિન સુધી નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા નથી.
હું જેતપુરથી આવું છું, રાજકોટ જિલ્લાના જેતપુરથી. અમારી છેલ્લા એક વર્ષથી નિમણૂક પત્ર અટકેલી છે. આ બાબતે અમે અવારનવાર રજૂઆત કરી છે. 17 માર્ચના રોજ અમે ડેપ્યુટી કમિશનર સાહેબને આવેદન આપવામાં આવ્યું હતું. એમના દ્વારા અમને બાહેંધરી આપવામાં આવી હતી કે 15 દિવસમાં નિમણૂક પત્ર આપવામાં આવશે. એ બાબતના પણ આજે 20 દિવસ વીતી ગયા હોવા છતાં નથી અમને કોલ લેટર, ઓફર લેટર માટે કોલ આવ્યો કે નથી પોસ્ટ દ્વારા મળેલા. એ માટે આ બાબતે અમે આજે માનનીય કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ.
કેટલી હાલાકી થાય છે હવે? તમે જે પરીક્ષા છે તે તો તમે ક્રેક કરી લીધી અને હવે તમે નિમણૂક પત્ર માટે તમે અત્યારે તમે ધક્કા ખાઓ.
ખૂબ હાલાકી ભોગવવી પડે છે. છેલ્લા એક વર્ષથી અમે આ બાબતે ફોલોઅપ લઈ રહ્યા છીએ, પરંતુ 15, 20 20 દિવસ અથવા તો તહેવારોના આના પછી તમારું, આના પછી તમારું એમ કરીને સમય આપવામાં આવે છે, ઠેલાવી જાય છે.
શું મુખ્ય કારણ આપવામાં આવે છે?
વહીવટી કારણ આપવામાં આવે છે
કેવા પ્રકારનું વહીવટી કારણ?
કે પ્રોસેસ ચાલુ છે. આવા જ દર વખતે. અત્યારે બધું જ કમ્પ્લીટ થઈ ગયેલું છે, નિમણૂક પત્ર આપવાના બાકી રહેલ છે. છેલ્લા 3 મહિનાથી નિમણૂક પત્ર પણ અટકેલા છે.
કેટલી હાલાકી થતી હશે કે જે પ્રમાણે અત્યારે તમે આટલા દૂરથી આવો છો, આટલા દિવસથી તમે રજૂઆતો કરો છો, પાલિકાના પૂરતું પાણી નથી આવતું, કેટલી હાલાકી તમને થતી હશે? પારિવારિક જીવન બી તમારું છે.
આ બાબતે ખૂબ હાલાકી થઈ. છેલ્લા એક વર્ષથી અટકેલું હોવાથી અમારી સિનિયોરિટી, અમારી પગારથી માંડી બધું ઉમેદવારોને નુકસાન ભોગવવું પડે છે. આ બાબતે અમે અવારનવાર રજૂઆત કર્યા છતાં પણ કોઈ નિરાકરણ આવેલ નથી.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navajkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.